Botad S T depot ખાતે એસટી બસ હડફેટે ધંધુકાની આધેડ મહિલાનું મોત. મૃતક મહિલા બોટાદ ખાતે પાચમ કરવા આવેલ હતા. બોટાદ એસટી ડેપો ખાતે ધંધુકાની આધેડ મહિલાનું બસના આગળના ટાયર નીચે આવી જવાથી કમકમાટી ભર્યું મોત નીપજતા બોટાદ પોલીસ અને એસટી વિભાગના કર્મચારીઓ તેમજ એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ ગઢડા ડેપોની ધંધુકા બોટાદ ગઢડા જીજે સોળ ઝેડ છ હજાર એકસઠ નંબરની બસમાં ધંધુકાથી બોટાદ આવતા ગોદાવરીબેન ચાવડા નામના આધેડ મહિલા સાંજનાથી પાંચથી પંદર આસપાસ બોટાદ એસ ટી ડેપોમાં ઉતરેલ. તે દરમિયાન આ બસના આગળના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે મહિલાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. આ ઘટનાને પગલે બોટાદ પોલીસ સ્ટાફ અને એસટી વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરેલ. મૃતક આધેડ મહિલા બોટાદ શહેરના તુરખા રોડ પર પાચમ કરવા માટે આવતા હોવાનું જાણવા મળેલ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. એમ્બ્યુલન્સ દ્વારા વૃદ્ધાને પીએમ માટે બોટાદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.
આપનો પરિચય?
હમ S M Jokhiya, S T depot Botad, in charge depot manager છું.
આજે એસટીમાં કંઈક અકસ્માત થયું છે અને એક મહિલાનું મોત થયું છે.
જી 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 સાચું છે. ગઢડા ડેપોની બસ છે, ધંધુકાથી ગઢડા તરફ જઈ રહી હતી. બોટાદ પ્લેટફોર્મ એક નંબર ઉપર ઊભી હતી ઊભેલી હતી. એના નિયત સમયે લોકો જવા માટે થઈ એક માજી આગળની સાઈડ ટાયર ઉપર સાથે આવી ગયેલા છે અને માજી લગભગ ગોદાવરીબેન ધોળાભાઈ ચાવડા જાણવા મળેલ છે. આશરે ઉંમર વર્ષ સિત્તેર છે અને ધંધુકાના રહેવાસી જાણવા મળેલું છે અત્યારે હાલ, અને તેમને પીએમ અર્થે અત્યારે ગવર્મેન્ટ હોસ્પિટલ ખાતે ખસેડેલ છે.